ષડયંત્રની શરૂઆત કરીએ ઘોર કળિયુગથી. કેમ? પતિ એ પત્ની માટે પોતાનું સર્વસ્વ હોય છે, પતિ એ પરમેશ્વર સમાન હોય છે. અગ્નિના સાત ફેરા સાથે સાત વચન તેમને ભવ ભવના બંધનમાં બાંધી દે છે. પરંતુ આ કળિયુગ છે સાહેબ, ઘોર કલયુગ. ભવ ભવના બંધન નિભાવવાની વાત તો દૂર રહી, આ ભવમાં પણ પતિ પત્નીનો સંગાથી બની તેની રક્ષા કરશે તેની ગેરંટી આ ઘોર કળિયુગમાં નથી રહી. આજે સાતસો વર્ષ પહેલા આગમવાણી કરનારા સંત કવિ દેવાયત પંડિતની કળિયુગ માટેની ભવિષ્યવાણી સાચી પડી રહી છે. વાત અમરેલીની છે, જ્યાં એક ભાજપના નેતાએ એક મહિલાને માદક પદાર્થ પીવડાવી એની સાથે દુષ્કર્મ આચર્યું, બીજાએ ડ્રગ્સમાં પકડાવી જેલમાં પુરાવી. અને આ કળિયુગનો પતિ પત્નીની જગ્યાએ દુષ્કર્મીનો સાથ આપી રહ્યો છે. પત્નીનો ન થયો, નેતાજીનો થઈ ગયો એ પતિ. ત્યારે કેવી છે આ કળિયુગની કરુણ કહાની, આવો જોઈએ આ વિશેષ રિપોર્ટમાં. ધરતી માથે હેમર હાલશે, સુનાનગર મોઝાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં એની રાવ ફરિયાદ. સંત કવિ દેવાયત પંડિતની આ આગમવાણી આજે સાચી સાબિત થઈ. કોરોનાનો કહેર સમગ્ર વિશ્વએ જોયો. કોરોનામાં નગરોમાં સન્નાટો છવાયો હતો તે પણ જોયું. અને હવે દેવાયત પંડિતની ત્રીજી આગમવાણી પણ આજે અમરેલીમાં સાચી સાબિત થઈ છે. પતિ દગાબાજ નીકળ્યો, પતિનો મિત્ર બળાત્કારી, બળાત્કારીનો મિત્ર ડ્રગ્સમાં ફસાવનાર. પત્ની માટે પતિ સર્વસ્વ હોય છે, પરંતુ આ કળિયુગમાં પત્ની જેને પોતાનું સર્વસ્વ માને છે તે પોતાનો આ યુગમાં જ સાથ આપશે કે નહીં તે કહેવું પણ મુશ્કેલ છે. વાત સુરતની એક મોડલિંગ કરતી મહિલા સાથે બનેલ ઘટનાની છે, જે સાસણ ખાતે the Gir palace resort advertise માટે ગઈ હતી, પરંતુ ત્યાં બગસરા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખરે દુષ્કર્મ આચર્યું. દુષ્કર્મીને બચાવવા ધારાસભ્યના દીકરા આનંદ કાકડિયાની આ કેસમાં એન્ટ્રી થઈ. મોડેલને ડ્રગ્સના કેસમાં ફસાવી જેલમાં ધકેલી, તો પત્નીનો સાથ આપવાની જગ્યાએ પતિએ દુષ્કર્મીનો સાથ આપ્યો. એટલે કે ધ ગીર પેલેસમાં જે થયું તેમાં આરોપીઓની સાથે પીડિતાનો પતિ પણ સામેલ હતો.
આપણે ત્યાં કહેવત છે કે પાપનો ઘડો એક દિવસ તો ફૂટે જ. આ કેસમાં પણ આવું જ થયું. ડ્રગ્સના ખોટા કેસમાં બે મહિના જેલમાં રહ્યા પછી પીડિતા બહાર આવી. તાલાલા પોલીસ સ્ટેશનમાં પોતાની સાથે ઘટેલી ઘટનાની અરજી આપી. પીડિતા સાથે the Gir પેલેસમાં શું બન્યું હતું તે પણ સાંભળો.
પછી અચાનક મારા હસબન્ડના ફોન ઉપર એમના મિત્રનો ફોન આવે છે, તો એ કંઈક કામથી બહાર જતા રહી છે અને હું મારા રૂમમાં જતી રહું છું. મારા રૂમમાં ગયા પછી પ્રદીપ ભાખર પંદર મિનિટ રહીને મારા રૂમનો દરવાજો ખખડાવે છે. મને કે મોડલિંગ બાબતે તમારી સાથે વાત કરવી છે, તમે અનુમતિ આપતા હોય. મેં તો ઓકે, કેમ કે મારે મોડલિંગનું કામ છે તો હું કોઈને પણ આ વસ્તુની ના નથી પાડવાની. મેં તો ઓકે, વાંધો નહીં, આપણે વાત કરીએ. એ મારા રૂમમાં આવ્યા, એમના હાથમાં ઓલરેડી થમ્સઅપની બોટલ હતી જ. એ પોતે સિગરેટ પીવે છે તો એના હાથમાં સિગરેટનું બોક્સ પણ હતું. એ થમ્સઅપ મેં પીધી, પંદર મિનિટ પછી મારું માથું ફરવા લાગ્યું. પછી હું બેભાન થઈ ગઈ. પછી હું જે અવસ્થામાં ઊભી થઈ ત્યારે મારા શરીર ઉપર એક પણ કપડું નહીં. એ બાથરૂમમાંથી બહાર આવ્યો, મેં એને પૂછ્યું કે તે આ શું કર્યું? એટલે એને કીધું કે મોડલિંગમાં બધું ચાલતું હોય. તો મેં કીધું હું મારા પતિને જણાવીશ. તો એણે મને એવું કીધું કે જો તું તારા પતિને કહીશ તો તારા ફોટોઝ અને વિડીયો મારી પાસે છે, એ હું મીડિયામાં અને સોશિયલ મીડિયામાં જાહેર કરી દઈશ અને તારું ઘર હું બરબાદ કરી નાખીશ. બસ આ બાબતે એ ટાઈમે હું ચૂપ થઈ ગઈ હતી.
પતિ બહાર જતો રહે પછી પ્રદીપ ભાખરની રૂમમાં એન્ટ્રી થાય, પીડિતાને પીણું પીવડાવી દુષ્કર્મ આચરે, ત્યાં સુધી પતિ પરત જ ના આવે, આવું શક્ય છે? અહીંથી જ પતિ પણ દુષ્કર્મી સાથે ભળેલો હોવાની ગંધ આવે છે. પરંતુ અહીં બીજો સવાલ એ થાય છે કે the Gir palace રિસોર્ટમાં દુષ્કર્મ તો ડ્રગ્સના કેસમાં કેવી રીતે પીડિતા ફસાઈ? તો આ કેસના તાર બેંકોક સુધી લંબાયેલા છે. પીડિતાના પતિને પ્રદીપ ભાખરનો કોલ આવ્યો, તેમને ઓફિસ બોલાવ્યા અને બેંકોકમાં મોડલિંગનું સારું કામ આપવાની ઓફર કરી. પીડિતા પરિવાર સાથે બેંકોક પહોંચી. પ્રદીપ ભાખર પણ બેંકોક ગયો. બેંકોકમાં ફરી દુષ્કર્મ આચર્યું. સોનાના બિસ્કિટ ભરેલી બેગ ahmedabad લાવવા કહ્યું. બેગમાં સોનું નહીં, ગાંજો નીકળ્યો. એરપોર્ટ પર ગાંજો ઝડપાતા જ પીડિતાને પકડી લેવામાં આવી અને તે જેલમાં પહોંચી ગઈ.
એને મારી પર દુષ્કર્મ કરીને પણ સંતોષ નથી થયો. આ લોકોની આખું ગેંગ છે. છેલ્લે એને મને જેલમાં નાખી દીધી. બે મહિના હું જેલમાં રહીને આવી છું, એ પણ કેવા કેસમાં? એનડીપીએસ ના કેસમાં. જેવી કાકડિયાના છોકરો આનંદ કાકડિયા.
પ્રદીપ ભાખર અને આનંદ કાકડિયાએ મને રેકેટમાં ફસાવી આવા પીડિતાના આક્ષેપ છે. પરંતુ આ કેસમાં તો પીડિતાનો પતિ આરોપીઓને નિર્દોષ અને પત્ની અને તેની માતાને આરોપી ગણાવે છે.
કોન્ટેક્ટ કર્યો મારા મિત્ર પ્રદીપભાઈ ભાખરનો, જે રાજકીય લેવલે તેનું સારું નામ છે, અને તેણે મને બધી રીતે સપોર્ટ કરેલો, ફાઇનાન્શિયલી, એડવોકેટથી બધી રીતે. બે મંથ સુધી મારી સાથે રહ્યા અને સપોર્ટ કરેલો બધે, અને બધી સગવડ પણ કરેલી એણે. પછી જ્યારે મારી વાઈફ બહાર આવી ત્યારે એણે અને એના મમ્મીએ બંને થઈને પ્રદીપભાઈ ઉપર બીજું ષડયંત્ર કર્યું અને તેના ઉપર અત્યારે બળાત્કારનો ને એવો બધો કેસ કરેલો છે, અને એમાં પ્રદીપભાઈનો કોઈ એટલે કોઈ ઇસ્યુ છે નહીં. આગળ પણ આ લોકોએ આવું બધું કરેલું છે ડાયમંડ એસોસિએશનમાં અને ડાયમંડના પેકેટ્સ, આ તે બધું ડાયમંડ્સમાં પણ એણે લોકોએ છેતરપિંડી કરી છે, અને આમાં પ્રદીપભાઈનો કોઈ ઇસ્યુ છે નહીં.
પતિ કહે પ્રદીપ ભાખર નિર્દોષ છે, પ્રદીપ ભાખર કહે હું પીડિતાને ઓળખતો નથી, પરંતુ વોટ્સએપ ચેટ સાથે સાથે પીડિતાએ જે જે પુરાવા આપ્યા છે તે જ કહે છે કે નેતાજી પહેલેથી જ બધું જાણતા હતા. ધારાસભ્ય જેવી કાકડિયા કેમ કરી રહ્યા છે પીડિતાને ફોન? દીકરાને બચાવવા ધારાસભ્યનું પીડિતાને દબાણ. આ આક્ષેપ પણ પીડિતાએ જ ધારાસભ્ય જેવી કાકડિયા પર લગાવ્યા છે.
આ બધી વસ્તુ બન્યા પછી કાલે રાતથી બાર વાગ્યાથી લઈને મારી ઉપર જેવી કાકડિયા તરફથી સમાધાનના ફોન પણ આવે છે, રાજકીય પક્ષો દ્વારા પણ મને ફોન આવે છે કે તમે સમાધાનમાં બેસી જાઓ અને આનંદ કાકડિયાનું નામ કાઢી નાખો, ભાખર સાથે તમારે જે કરવું હોય એ કરો. પણ નહીં, હું કોઈ સમાધાનમાં બેસવાની નથી. હું જેમ બે મહિના જેલની સજા કાપીને આવી છું એમ જ મારે આ લોકો જેલના સળિયા પાછળ જોઈએ. મારે મને એટલો વિશ્વાસ છે ન્યાયતંત્ર ઉપર કે મને મારો ન્યાય મળશે. રાજ્યના મુખ્યમંત્રી સુધી મારો આ વિડીયો પહોંચે એવી હું આશા રાખું છું અને મારે જરૂર પડશે તો હું સીબીઆઈની મદદ પણ આમાં લઈશ.
સવાલ અહીં એ થાય છે કે પીડિતા ગુનેગાર હોય તો ધારાસભ્ય કેમ સમાધાન માટે ફોન કરે છે? પીડિતાને રાજકીય નેતાઓ કેમ સમાધાન માટે દબાણ કરી રહ્યા છે? પ્રદીપ ભાખર અને આનંદ કાકડિયા કેમ સામે નથી આવી રહ્યા? પીડિતા ખોટું બોલે છે તો આરોપીઓ કેમ પુરાવા નથી આપતા? પીડિતાનો પતિ કોના કહેવા પર પીડિતા વિરુદ્ધ નિવેદન આપે છે? કેમ તાલાલા પોલીસે પીડિતાની ફરિયાદ નોંધી કાર્યવાહી ન કરી? આ કેસમાં સૌથી ચોંકાવનારી વાત પીડિતાના પતિનું નિવેદન છે, જેમાં તેણે પોતાની જ પત્નીને ખોટી સાબિત કરવાનો પ્રયાસ કર્યો. હવે કોણ સાચું બોલે છે અને કોણ ખોટું તે તો તપાસ પછી જ સામે આવી શકે છે, પરંતુ તપાસ ત્યારે થાય જ્યારે પોલીસ કેસ નોંધી આરોપીઓ સામે કાર્યવાહી કરે, જે ક્યારે કરશે તે સૌથી મોટો સવાલ છે. ગીર સોમનાથથી સંવાદદાતા રોહિત બારડ સાથે અમરેલીથી દિલીપ જીરુકાનો રિપોર્ટ, VTV news.